બે ગુની દ્વારકા જિલ્લા પોલીસ દ્વારા તાજેતરમાં સાત આરોપી વિરુદ્ધ દૂધ સીટો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને સાથે ધરપકડ કરવામાં આવેલ છે સાથે હાલ અમારા કસ્ટડીમાં રિમાન્ડ ઉપર આવેલા છે જે સાત આરોપી છે એ પૈકી બે મુખ્ય સૂત્રધાર છે એમાં કિશનભા ભાહુભા માણેક અને મેહુલભાઈ ઉર્કે ગુરો કમલેશભાઈ પરમાર આ બંને જે છે એ મહાકાલ કરી અને એક ગેમ ચલાવે છે એ મહાકાલનું ટેટુ પણ રાખે છે અને બાઇક ઉપર પણ એ અને કામ છે એને પૈસા નહીં આપવાના જો પૈસાની ઉઘરાણી કરે તો એને મારમાં આવે એ ઉપરાંત વાહનમાં બેસું રસ્તો રોકી અને જો કોઈ અવર જવર કરનાર વ્યક્તિ છે એને ટપારે અથવા પૂછે કે રસ્તામાં કેમ બેકડે તો પણ એની સાથે મારકૂટ કરવી દાદાગીરી કરવી આ પ્રકારની પ્રવૃત્તિ ચલાવે છે એ ઉપરાંત પણ એ એક અમે ગુનો પણ જે દાખલ કરે છે ગીરધાર નાણાંનો કરી અને બળજબરીથી ધાક ધમકી આપી અને એક્સ્ટોર્શન પૈસા કઢાવી લેવા એ પ્રકારનો પણ ગુનો દાખલ છે કરેલ છે એ ઉપરાંત એટ્રોસિટી એક્ટ હેઠળ પણ એક એની ઉપર ગુનો દાખલ થયેલ છે અને આ લોકોના ગેંગમાં બીજા પાંચ સભ્યો છે એમ મળી અને કુલ સાત વ્યક્તિઓ ગેંગ ચલાવે છે સાતેય વ્યક્તિ વિરુદ્ધ અલગ અલગ પ્રકારના તેર ગુનાઓ દાખલ થયેલ છે એટલે મુખ્યત્વે આ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ લોકોનો આશય એ છે કે આ પ્રકારના સાથે એકબીજાનું મેળા મેળાપીપણું કરી અને અને એકબીજાની મદદ કરી ગુનાહિત પ્રવૃત્તિ આચરવી લોકોમાં ભયનો માહોલ ઊભો કરવો અને લોકોના ભયનો જે માહોલ છે એનો ઉપયોગ કરી અને પૈસા પડાવો જેથી અમે આ સાથે વિરુદ્ધ દુષ્ઠિતો પેથર ગુનો દાખવો સર આ લોકોએ ક્યારે અપહરણ રાખે એક જીગર ભાઈ કરીને છે એનું અપહરણ કરેલું અને અમે એને છોડાવેલું છે અને એ ગુનો પણ દાખલ થયેલ છે ત્યાર પછી એક બીજો એટ્રોસિટીનો ગુનો દાખલ થયો અને ત્યાર પછી ગુજસીટો એડ આવા બનીને મારો એ જ સંદેશો છે કે કોઈ પણ પ્રકારના ભય વગર કોઈ પણ પ્રકારનો કોઈનો ભય રાખ્યા વગર પોલીસનો સંપર્ક કરો અને અમે આવા ગુનેગારોને નેસ્તે દાબૂદ કરીશું